આગળ વાત કરીએ તો રૂપાલા સામે કોંગ્રેસે ઉમેદવાર તરીકે પરેશ ધાનાણીને ઉતાર્યા છે, ત્યારે તેમના સમર્થનમાં ક્ષત્રિય સમાજની બહેનો પણ સામે આવી છે. ક્ષત્રિય સમાજની મહિલાઓએ તેમને અમર રાખડી બાંધીને વિજયી બને તેવી શુભેચ્છાઓ પાઠવી હતી.
પરેશ ધાનાણી છે તે પોતાનું ઉમેદવારી છે તે નોંધાવા જઈ રહ્યા છે. આજે બાર અને એકત્રીસ મિનિટ એટલે કે વિજય મુહૂર્તની અંદર પરેશ ધાનાણી છે તે પોતાની ઉમેદવારી નોંધાવશે. ઉમેદવારી પહેલાં રાજકોટના બહુમાળી ચોક ખાતે છે તે જનસભા છે તેને સંબોધન છે તે કરવા જઈ રહ્યા છે અને તેમની અંદર કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ પણ અહીં છે તે ઉપસ્થિત રહેવાના છે. મહત્વનું છે કે કાર્યક્રમ પૂર્વે તેમણે રાજકોટના વિશ્વકર્મા માતાજીના મંદિર ખાતે પણ દર્શન કર્યા હતા. તે સાથે કોંગ્રેસના કહી શકાય પરેશભાઈ ઉમેદવારી નોંધાવી રહ્યા છે. ખાસ કરીને ક્ષત્રિય સમાજે સમર્થન જાહેર કર્યું છે, પરેશભાઈને શું કહેશો?
આજે ઘણા ક્ષત્રિય સમાજમાંથી ઘણા ભાઈઓ બહેનો આવવાના છે. પરેશભાઈ ફોર્મ ભરવા આજની તકે જઈ રહ્યા છે, ત્યારે ક્ષત્રિય સમાજની બહેનો આજે અમને અમર રાખડી બાંધશે અને આશીષ વચન આપશે કે આપ ખૂબ સારા મતથી વિજય ભવો.
ખાસ કરીને જે રીતની વિરોધની વાત હતી, આ વિરોધની વચ્ચે પણ ક્ષત્રિય આશાપુરા મંદિરે મળ્યા ત્યારે બહેનોની આંખોમાં આંસુ આવી ગયા હતા, શું કહેશો?
કારણ કે આજ એ સમાજ છે કે જેમને બીજેપીને ખંભે લઈને ચાલ્યો તો હિન્દુત્વની રક્ષા કરવા માટે, હિન્દુત્વ જાળવી રાખવા માટે, પણ એ જ સમાજની બહેનોને આજે માતાઓ બહેનોને રોડ ઉપર આવવું પડે. આટલા દિવસ સતત સંઘર્ષ કરવા છતાં પણ જો આ પક્ષ એમને સાંભળતો ન હોય તો સ્વાભાવિક છે કે જે ઇતિહાસમાં આટલા વર્ષોમાં નથી બન્યું એ આ પક્ષના લીધે હવે બન્યું છે કે અમારી માતા બહેનો રોડ ઉપર આવી કે જે સમય સમાજ હંમેશા આપતા શીખ્યો છે, આજ એને એક વસ્તુની માંગણી માટે જો રોડ ઉપર આવવું પડે તો એ ખૂબ દુઃખજનક કહેવાય. એના હિસાબે અમારી બહેનો ભાવુક થઈ ગયા હતા કે અમારું તમે આટલું પણ માન અને અમારું સ્વાભિમાન ન જાળવ્યું.
ક્ષત્રિય સમાજના મહિલાઓ છે તે પરેશ ધાનાણીને મળશે. મહત્વનું છે કે છેલ્લા ઘણા સમયથી ક્ષત્રિય સમાજનો છે તે વિરોધ છે તે ચાલી રહ્યો છે. જે રીતના વાત કરવામાં આવે તો ક્ષત્રિય મહિલાઓ આપણી સાથે છે. બેન, પરેશ ધાનાણીને આપણું સમર્થન જાહેર કરવામાં આવ્યું છે, રક્ષા જે બાંધવામાં આવશે, શું કહેશો?
જી, જ્યારે અમારા અમુક બહેનો આત્મવિલોપન કરવા જવાના હતા ત્યારે પરેશભાઈ સામે આવીને કીધું કે હું તમારો જવતલિયો ભાઈ છું, ચિંતા કરવાની જરૂર નથી. તો આજે અમે ક્ષત્રિય સમાજની બહેનો તેમને પાઘડી પહેરાવીને, રાખડી બાંધીને એમને સન્માન કરીશું અને એમને રિક્વેસ્ટ કરીશું કે અમારી આ ન્યાયની લડતમાં અમને સાથ આપે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો પરેશ ધાનાણી છે તેને પણ હવે કોંગ્રેસની મહિલા આગેવાનો અને મહિલા કાર્યકર્તાઓ દ્વારા છે.
તો ગાંધીનગર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય ગૃહ તેમજ